હેલો, નમસ્તે મિત્રો. છેલ્લા 24 કલાક દરમિયાન લો પ્રેશર સિસ્ટમ સમુદ્રમાંથી બહાર ગુજરાત ઉપર આવી ગઈ છે, જેને લીધે સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત ઉપરાંત દક્ષિણ ગુજરાતના 84 તાલુકામાં વરસાદે આગમન કર્યું છે. ઉપરાંત સાગર ખેડૂને સમુદ્રમાં દરિયો ખેડવાની મનાઈ કરવામાં આવી છે. હવામાન વિભાગે કચ્છ, જામનગર, દ્વારકાના વિસ્તારમાં 50 કે તેથી વધુની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના દર્શાવી છે. કચ્છ, માંડવી, ખાવડા, ગાંધીધામ આ વિસ્તારમાં ભારે પવન અને ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉપરાંત રાજકોટ, ગોંડલમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. કાલાવાડ સહિત અનેક વિસ્તારમાં આજે 4થી 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કચ્છથી માંડીને જામનગર, દ્વારકા, જૂનાગઢ, સોમનાથ, પોરબંદર, વેરાવળ, ઉના, દીવ, રાજુલા, મહુવા, તળાજા અને ભાવનગર સુધીના સમુદ્રી પટ્ટામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તેમજ પવન અને ગાજવીજ સાથે વરસાદ આવવાની સંભાવના હવામાન વિભાગે કરી છે. ઉપરાંત મોરબીના કંટારામાં છેલ્લા 24 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉપરાંત કોડીનારમાં 3.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ ગોંડલમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ જૂનાગઢમાં પણ 3 ઇંચ વરસાદ નોંધાયો છે. સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ ઉપર થઈ અને રાજસ્થાન તરફ નીકળી જાય છે અને એના અંડરમાં આવતા તમામ જિલ્લા તાલુકામાં સારો એવો વરસાદ થવાની સંભાવના છે.
ઉપરાંત બનાસકાંઠાના દાંતામાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. આ રીતે ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. જ્યાં જ્યાં રેડ કલરનું દ્રશ્ય દેખાડે ત્યાં ત્યાં ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે કરેલી છે. તેમજ ઈડરમાં પણ 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે અને બપોર પછીના સમયમાં વરસાદની સંભાવના વધારે હોય છે અને બફારા અને ઉકળાટની વચ્ચે સમુદ્રમાંથી ગોટા ટોપ વાદળ બહાર નીકળી રહ્યું છે અને વરસાદની સંભાવના ફૂલ છે. થોડા સમયમાં વરસાદની પધરામણી થઈ શકે છે એવો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે. તેમજ આગામી દિવસોમાં વધારે વરસાદ આવવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ધીરે ધીરે વરસાદની શક્યતા દેખાતી તે વરસાદ આવી ચૂક્યો છે અને વરસાદ ધીમે ધીમે ધીમી ધારે ચાલુ થઈ ચૂક્યો છે. તેમાં સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આવો વરસાદી માહોલ છેલ્લા 4 દિવસ સુધી રહેવાની સંભાવના હવામાન વિભાગે કરેલી છે.